ધોરણ :૭ સામાન્ય જ્ઞાન GK થોડું વધારે જાણીએ. હાઇડ્રોજન ગેસ ભરેલા ફુગ્ગા હવામાં ઊંચે શા માટે જાય છે? ફુગ્ગામાં મોટે ભાગે હાઇડ્રોજન ગેસ ભરવામાં આવે છે. હાઇડ્રોજન ગેસ હવા કરતાં હલકો હોય છે. ભારે વસ્તુ નીચે તરફ જાય છે અને હલકી વસ્તુ ઉપર તરફ જાય છે. આમ હાઇડ્રોજન ગેસ હવા કરતાં હલકો હોવાથી આ ગેસ ભરેલા ફુગ્ગા હવામાં ઉપર તરફ જાય છે. મમ્મી શું છે? મમી એ ઘણા સમયથી સાચવી રાખેલો મૃતદેહ છે. ઇજિપ્તમાં જૂના જમાનામાં લોકો માનતા હતા કે મરણ પછી પણ મૃતદેહના ઉપયોગની જરૂર પડી શકે, આથી તેઓ મૃતદેહો જાળવતા. મમી તરીકે જાળવવા માટે મૃતદેહને તૈયાર કરવામાં 70 દિવસ લાગતા. રસાયણો વડે મૃતદેહ પર કોઈક પ્રક્રિયા કરવામાં આવતી અને ત્યારબાદ તેને કાપડ ચુસ્ત રીતે વીંટાળાતું. કેટલાક મમી 3000 વર્ષો પછી પણ સારી હાલતમાં જોવા મળ્યા છે. રોટલી શેકાય ત્યારે શા માટે ફૂલે છે? લોટમાં પાણી ઉમેરીને કણક બાંધવામાં આવે છે. ત્યાર પછી તેના ગુલ્લાને વણવામાં આવે છે. પછી તેને તવીમાં શેકવા માટે મુકાય છે. રોટલીની નીચલી સપાટી ઝટ ગરમ થાય છે, આથી તેમાં રહેલા પાણીની વરાળ બને છે. આ વરાળ ઉપર જાય છે. પરિણામે વરાળના દબાણથી રોટલીનું ઉપલું પાતળું પડ ઉપર ઉઠવા માંડે છે ને રોટલી ફૂલે છે. રસોઈ કરવા માટેના વાસણનું તળિયું શા માટે કાળા રંગનું હોવું જોઈએ? કાળો રંગ ગરમીને શોષે છે, જ્યારે સફેદ રંગ ગરમીનું પરાવર્તન કરે છે. આથી રાંધવા માટેના વાસણનું તળિયું કાળા રંગનું હોય તો તે વધારે પ્રમાણમાં ગરમીને શોષે. આથી રસોઈ ઝડપથી થાય. વળી બળતણ પણ પ્રમાણમાં ઓછું વપરાય. આ કારણસર રસોઈ કરવા માટેના વાસણનું તળિયું કાળું હોવું જોઈએ. આપણે આંખો શા માટે પટપટાવીએ છીએ? આંખોને પટપટાવવાથી આંખો ચોખ્ખી અને ભીની રહે છે. આપણી આંખોમાં આંસુઓની સૂક્ષ્મ ગ્રંથિ આવેલી છે. આંખનું મટકું મારવાથી આ ગ્રંથિ જરીક પ્રવાહી છોડે છે. આ પ્રવાહી આંખોમાંથી રજકણોને દૂર કરે છે અને આપણી આંખને ચોખ્ખી અને ભીનાશવાળી રાખે છે. સામાન્ય રીતે માણસ એના જીવનકાળ દરમિયાન લગભગ 25 કરોડ વખત આંખો પટપટાવે છે.
શા માટે શ્વાસ મોંએથી નહીં, પણ નાકેથી લેવો જોઈએ? નસકોરામાં ઝીણા વાળ આવેલા છે. આથી નાક દ્વારા હવા અંદર જાય ત્યારે આ વાળ રજકણોને અટકાવે છે અને હવા ગળાઈને અંદર જાય છે. વળી નસકોરાની ચિકાશ રજકણો અને અન્ય અશુદ્ધિઓને અંદર જતા અટકાવે છે અને ફેફસાને ચોખ્ખી હવા મળે છે. જ્યારે મોંએથી શ્વાસ લઈએ તો રજકણો તથા અશુદ્ધિ દૂર થતા નથી. મન અને મગજ વચ્ચે શો તફાવત છે? મન અને મગજ એ બંને અલગ છે. મગજ શરીરની પ્રક્રિયાઓનું નિયંત્રણ કરે છે, જ્યારે મન આપણા વિચારો અને સ્મરણોનો સંગ્રહ કરે છે. વ્યક્તિ પુખ્ત થયા બાદ મગજનો વિકાસ અટકી જાય છે, જ્યારે મનનો વિકાસ અટકતો નથી. વ્યક્તિ જીવે ત્યાં સુધી મનનો વિકાસ સતત ચાલુ રહે છે. નખ કે વાળ કાપતા આપણને પીડા કેમ થતી નથી? આપણા નખ તથા વાળ મૃત કોષોના બનેલા છે. આપણા જ્ઞાનતંતુને અસર થાય ત્યારે જ આપણને પીડા થાય છે. નખ તથા વાળ કોઈ જ્ઞાનતંતુ સાથે જોડાયેલા હોતા નથી. આથી નખ કે વાળ કાપતા આપણને પીડા થતી નથી. આમ છતાં વાળ તથા નખના મૂળ જ્ઞાનતંતુ પ્રણાલી સાથે સંકળાયેલા હોય છે, જેથી મૂળમાંથી વાળ ખેંચાય ત્યારે કે મૂળમાંથી નખ કપાય ત્યારે આપણને પીડા થાય છે. બાળમિત્રો, આપણે ઘણું બધું જાણ્યું. હવે આપણે કેટલું શીખ્યા તેના પરીક્ષણ માટે ક્વેક ટેસ્ટ રાખવામાં આવેલ છે. તમે ઓનલાઈન ક્વેક ટેસ્ટ આપવા માંગતા હોવ તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈને ટેપ કરી ગૂગલ ફોર્મના પ્રશ્નો જવાબ આપીને તમારા ગુણ પણ જાણી શકશો. All the best.